હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. એકદમ ખસ્તા ચા કે કોફી સાથે ખાવાની મજા આવે અને ફરસાણવાળાની દુકાન જેવી ક્રિસ્પી અને એકદમ ખસ્તા એવી આજે આપણે મસાલા મઠરી બનાવીશું. આ મઠરી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારના બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો. એટલી ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો ક્રિસ્પી અને ખસ્તા મસાલા મઠરી બનાવવા માટે આ રીતે મેં અહીંયા અડધો કપ જેટલી મગની ફોતરા વગરની દાળને 4થી 5 કલાક માટે પલાળી દીધેલી છે. જો તમારી પાસે મગની ફોતરાવાળી દાળ હોય તો એને 8થી 9 કલાક પલાળીને એના ફોતરાને આપણે કાઢી લેવાના છે. તો આ રીતે ફોતરા વગરની દાળને 5થી 6 કલાક સરસ રીતે પલળી જાય ને એટલે એનું પાણી આપણે કાઢી લેવાનું છે. તો આ રીતે એકદમ સરસ રીતે દાળ છે એને આપણે કોરી જ પીસવાની છે, વધારે પડતું પાણી નથી એડ કરવાનું. તો આ રીતે ઝારાની મદદથી કે ઘરમાં રહેલી કોઈ પણ ચાળણીની અંદર એડ કરીને બધી જ દાળનું પાણીને આપણે કાઢી લેવાનું છે અને આ રીતે ગ્રાઇન્ડિંગ જારની અંદર આપણે એડ કરી લઈશું. તો આ રીતે દાળને એડ કરીને ફક્ત 1થી 2 ચમચી જેટલું જ પાણી એડ કરીશું, જેથી દાળ પીસાઈ જાય. પહેલી વખત આપણે એમનેમ જ દાળને સરસ રીતે પીસીશું, પછી 1 ચમચી પાણી એડ કરીને એકદમ સ્મૂથ બેટર આ રીતે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ફાઇન એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો દાળમાં જરાય દાણા નથી કે દાળની મોટી કણી નથી, એકદમ ફાઇન આ રીતે પેસ્ટ તૈયાર કરવાની છે દાળની. હવે એક મોટા વાસણની અંદર બનાવેલી બધી જ દાળની પેસ્ટને આપણે લઈ લઈશું. તો આ રીતે દાળની પેસ્ટ એડ કરવાથી જે મઠરી છે એકદમ ખસ્તા બનશે, લાંબો સમય સુધી પણ એકદમ ક્રિસ્પી રહેશે. હવે દાળની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. જીરા મઠરી બનાવીએ છીએ એટલે 1થી 1.5 ચમચી જેટલું આખું જીરું લઈ લઈશું. જીરાને તમે થોડું એવું અધકચરું ખાંડીને કે શેકીને પણ તમે એડ કરી શકો છો. થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને અહીંયા મેં ચપટી એવી કસૂરી મેથી લીધેલી છે, એને પણ આપણે હાથની મદદથી મસળીને એડ કરી લઈશું. કસૂરી મેથીનો ફ્લેવર મઠરીની અંદર એકદમ સરસ આવતો હોય છે, એટલે સ્કીપ નહીં કરતા જરૂરથી એડ કરજો. કસૂરી મેથીથી એકદમ સરસ એવો ટેસ્ટ પણ આવશે અને ફ્લેવર પણ આવશે. તો આ રીતે કસૂરી મેથી એડ કરી લઈશું અને બધી જ વસ્તુને હળવા હાથે મિક્સ કરી લઈશું. વધારે પડતું આ મિશ્રણને ફેટવાનું નથી, બસ એને ખાલી હળવા હાથે આપણે મિક્સ જ કરવાનું છે. અને હવે આ મઠરી હું ઘઉંના લોટમાંથી બનાવી રહી છું, એટલે ઘઉંનો લોટ લઈ રહી છું. તમે જો મેંદાના લોટમાંથી બનાવતા હો તો મેંદો લેવાનો અને મેંદો અને ઘઉં બંને તમે અડધો અડધો પણ લઈ શકો છો. તો જેટલી ક્વોન્ટિટીમાં તમારે મઠરી બનાવવાની હોય એટલો લોટ લઈ લેવાનો. અહીંયા હું 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ રહી છું અને એની અંદર 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરી લેવાનું છે. તેલને વધારે પડતું નથી એડ કરવાનું, નહીંતર મઠરી છે એ સોફ્ટ થઈ જશે. આપણે એકદમ ખસ્તા અને ક્રિસ્પી રાખવાની છે, એટલે 2 ચમચી તેલ જ આપણે એડ કરવાનું છે. 1 કપ લોટ હોય એની સામે 1 ચમચી તેલ, તો આપણે અહીંયા 2 કપ લોટ લીધેલો છે તો 2 ચમચી તેલ જ એડ કરી લઈશું. હવે ગ્રાઇન્ડિંગ જારમાં થોડું એવું પાણી એડ કરી લઈશું અને એકદમ સરસ રીતે લોટને બાંધી લઈશું. હવે આ લોટને વધારે પડતો ઢીલો કે વધારે પડતો કઠણ નથી કરવાનો, એકદમ આ રીતે સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો હાથની મદદથી સારી રીતે મસળી લેવાનો છે અને લોટ તમે જોઈ શકો છો આ રીતે થોડો એવો કઠણ રાખવાનો છે. અડધી ચમચી તેલ લગાવી લઈશું અને ફરીથી લોટને 1થી 2 વખત મસળી લઈશું. અને આ લોટમાંથી તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો, પણ લોટને તમે થોડીક વખત રેસ્ટ આપશો ને તો એમાંથી મઠરી છે એકદમ સરસ એવી ખસ્તા બનશે. તો લોટને હવે ઢાંકીને 15થી 20 મિનિટ માટે આપણે રહેવા દઈશું. અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે લોટને 1 કલાક માટે પણ રેસ્ટ આપી શકો છો. લોટ જેટલો રેસ્ટ લેશે એટલી મઠરી એકદમ સરસ બનશે. તો મેં અહીંયા 20થી 25 મિનિટ સુધી લોટને રહેવા દીધેલો છે. હવે ફરીથી લોટને ચેક કરી લઈશું તો થોડો એવો લોટ સોફ્ટ પણ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું લોટમાં બાઇન્ડિંગ પણ આવી ગયું છે. હવે એમાંથી મોટી સાઇઝના રીતે લુવા લઈ લેવાના છે અને એમાંથી રાઉન્ડ પતલી એવી રોટલી આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતે બધા જ લુવાને મેં અહીંયા તૈયાર કરી લીધેલા છે. અને હવે આપણે એક બાઉલની અંદર 3 ચમચી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. ઘઉંની જગ્યાએ તમે કોર્નફ્લોર મેંદો લઈ શકો છો, પણ હું આજે ઘઉંના લોટમાંથી જ બનાવી રહી છું, એટલે તમે પણ આ રીતે ઘઉંના લોટમાંથી બનાવીને ટ્રાય કરજો, એકદમ સરસ બનશે. એની સામે 4 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરીને એક પેસ્ટ તૈયાર કરી લઈશું. આ પેસ્ટ આપણે આગળ એડ કરીશું, જેનાથી મઠરી આપણી છે એ ફરસાણવાળાની દુકાન જેવી એકદમ ખસ્તા બનશે. હવે આપણે આ રીતે લુઓ લઈને પાટલી પર રાખીને એકદમ પતલી રોટલી વણી લઈશું. જો તમારી પાટલી નાની હોય, ના ફાવે તો તમે પ્લેટફોર્મ ક્લીન કરીને ત્યાં પણ નીચે પણ તમે સરસ રીતે વણી શકો છો. એકદમ પતલી રોટલી કરી લેવાની છે. મોલ્ડ કે આ રીતે વાટકી કે ગ્લાસની મદદથી મીડિયમ સાઇઝને આ રીતે આપણે રાઉન્ડ કટ કરી લઈશું. તો આ રીતે કટ કરશો ને તો તમારી મઠરી એકદમ એક સરખી જ બનીને તૈયાર થશે. તમે નાના નાના બોલ્સ કરીને નાની પૂરી પણ કરી શકો છો, પણ આ રીતે ઝડપથી તૈયાર થઈ જશે અને બધી જ મઠરી આપણી એક સરખી બનશે. તો આ રીતે જે એક્સ્ટ્રા પાર્ટ છે એ આપણે કાઢી લેવાનો છે અને હવે ફોકની મદદથી આપણે હોલ કરી લઈશું. આનાથી જે મઠરી છે એ તેલની અંદર ખુલશે પણ નહીં જરાય અને આ રીતે હોલ કરવાથી એનું પડ છે એકદમ સરસ રીતે ક્રિસ્પી પણ બનશે. તો આ રીતે ફોકની મદદથી હોલ કરી લેવાના છે. હવે જે આપણે ઘઉંના લોટની અને તેલની જે પેસ્ટ બનાવેલી એને આપણે થોડી થોડી આ રીતે સ્પ્રેડ કરીને ઉપર જ આ રીતે લગાવી લેવાની છે. વધારે પડતું મિશ્રણ નથી લગાવવાનું, બસ થોડુંક જ લગાવવાનું છે. જો આ રીતે તમે લગાવશો ને તો પડ છે એકદમ સરસ રીતે દેખાશે, એકદમ ક્રિસ્પી પણ બનશે અને અંદર સુધી તેલ જશે ને તો એકદમ ખસ્તા પણ આ મઠરી બનીને તૈયાર થઈ જશે. એટલે આ પ્રોસેસ પણ સ્કીપ નહીં કરતા, જરૂરથી લગાવજો. હવે આ રીતે પૂરી નાની છે એની વચ્ચે એક કટ લગાવી લેવાનો છે અને રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતા જવાનું છે. તો વિડીયોમાં જે રીતે હું બતાવું છું એ રીતે આ રીતે એક પછી એક ઉપરની સાઈડમાં આપણે રાઉન્ડને ફેરવતા રહીશું એટલે એકદમ સરસ એવો કોનનો શેપ આવી જશે. જો તમને સમોસા મઠરીનો શેપ ફાવતો હોય તો તમે એ રીતે પણ કરી શકો છો, પણ હું આજે એનાથી થોડું અલગ કરું છું. એટલે આ રીતે ઉપર એક પછી એક આ રીતે કલીઓ બનાવવાની છે અને એનાથી એકદમ સરસ એવો કોનનો શેપ આવી જશે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાવમાં લાગી રહી છે. હવે આ મઠરીને તરત નથી તળવાની, થોડી વાર પંખા નીચે 10થી 15 મિનિટ એકદમ સરસ રીતે સુકાવા દેવાની છે. તો મેં અહીંયા બધી જ આ રીતે જીરા મઠરી તૈયાર કરી દીધેલી છે. સરસ રીતે સુકાઈ જાય એટલે એકદમ લો ગેસની ફ્લેમ પર જ તળવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ કરીને તો બહારથી લાલ થઈ જશે, ક્રિસ્પી થશે અને અંદરથી કાચી રહેશે. તો આ રીતે તેલની અંદર બધી જ મઠરીને આપણે એડ કરી લઈશું અને લો ગેસની ફ્લેમ પર શેકાતા લગભગ 9થી 10 મિનિટનો ટાઈમ લાગશે, પણ એકદમ સરસ રીતે ક્રિસ્પી અને ખસ્તા બનશે. તો આ રીતે જેટલી તમારી કઢાઈમાં સમાય એટલી આપણે એડ કરી દેવાની છે અને એકદમ સરસ રીતે બધી જ મઠરી ઉપર આવી જાય ને એ પછી જ એને પલટાવીને આપણે એકદમ સરસ રીતે ક્રિસ્પી કરવાની છે. તો તમે જોઈ શકો છો બધી જ મઠરી એકદમ સરસ રીતે ઉપર આવી ગઈ છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ઝારાની મદદથી પલટાવીને એને બંને સાઈડ એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરની કરી લઈશું. તો આ રીતે ફેરવતા રહીને બધી જ સાઈડમાં એકદમ સરસ રીતે ક્રિસ્પી કરવાની છે. જો આ રીતે બનાવશો ને તો એક પણ મઠરી તમે જોઈ શકો છો તેલમાં ખુલી પણ નથી, તેલ પણ નથી ભરાઈ રહ્યું, એકદમ કોરી અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો રિઝલ્ટ જોઈ શકો છો તમે કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અત્યારે બાળકોને ઉનાળાની ગરમીમાં પણ કંઈકનો કંઈક આપણે નાસ્તો બનાવીને આપતા હોઈએ છીએ. તો આ થોડી મગની દાળમાંથી બનેલી છે, હેલ્ધી પણ છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.